હા, મારી ચાઉંડ.
કોઈ મંદિર કોઈ જ બેહવા દેવા. આજ તો ભીખ જ હોય મારે. પેલા દર્શન કરી આવો, પછી આવીને બેહું. હે માતાજી, તમારા પ્રતાપે તો મારા ગાડીઓ બાઈકો બધું આવ્યું. એટલે આજ તમે હા ને મસ્ત એવી ભીખ લાવી દેજો, મુર્ગા એવા હારા મેકલજો મારા પાસે. આવો હેડો. આ બાઈક ઓઠો મિલ્યા ને કોઈ ભીખ નહીં આલે. પેલા બાઈક મિલ લેવા દે ઓઠો, પેલા ને અહીંયા મિલ લેવો. પણ ભીખે કોઈ હાલવાનું નહીં.
સુનિલજી, આપણે માતાના દર્શન કરતા આવીએ.
બોલો ને ધનાજી. ઓ ઘણા દાડા જ્યાં નહીં ને, તો રવિવાર છે ધના.
હા વાહ,
હા, દર્શન કરતા યાદ તો.
લે હડો તાન.
લે 10 રૂપિયા મેળવા દે ને, કોઈનું મનમાં હાલશે નહીં, પૈસા જ નહીં, હું હાલી.
રવિવાર દર્શન હારું થાય હો બા.
હા,
એ બાબા, એ એ ભિખારી, દર્શન કરવા જા દે યાર.
બાબા આલો આલો આલો, એ આલો આલો, બે દાડા ખાધું નહીં. આલો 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 સાહેબ, આલો આલો
કોઈ આવતા ના ચોઈ આવી ગયા.
લે દર્શન કરવા જા દે તારા
એ સાહેબ
દર્શન કરવા જવું હોય.
ભાઈ.
સાહેબ સાહેબ, આલો આલો આલો.
લે ધનાજી,
અલ્યા, ફોન તો પગે નહીં. હું જો
ઓય, પગ નહીં પગ નહીં કના લે.
જો મારા ભિખારી જો કે કેટલો પાવર કરાવ્યો.
ભિખારી જો કા ઉપર ભીખ માંગીને પાર કરી.
એ ભિખારી ભિખારી કના કરી?
તું ભિખારી ચિંતા બેઠો એમ તું
તું ચેટલા કમાઈ દાડાના?
500 રૂપિયા કમાવ છો.
કોઈ બેહવાના હું ચેટલા કમાવું ખબર?
કેટલા
2000 રૂપિયા કમાવું દાડાના.
ઓ ભિખારીનો કેટલો જમાનો આવ્યો છો કે આ ભિખારીનો
તાણે?
એટલે ભિખારી ભિખારી કહે ને, લે લે આ 10 રૂપિયા પકડે ઉપર. ભિખારી નહીં કહેવાનું,
તો ભિખારી ચીન લાવી 10 રૂપિયા તાર.
ભિખારી તું આ 10 રૂપિયા તું લીધા. હે
અને આ જો
લે ભિખારી,
પકડ,
અને આઈફોન રાખી, આઈફોન
હાથ ના લગાય.
જો ગરમી કરી રહ્યા. અરે ભિખારીઓ,
એડવાન્સ કર, એડવાન્સ. ભિખારી મારા કરતા તમે બી આવો.
લે ભિખારી તારા પૈસા.
લે હાલ લે એના 10 રૂપિયા હેડજે, આપણે હેડજે દર્શન કરતા આવીએ.
નહીં ભીખ આલવી ના હોય ગરમી કરો.
આવા નવા તો હેડે આવી.
ભિખારી મારા કરતા તમે હો. ભિખારી એ રહ્યા, ભિખારી મને કી. અને બે બે લુફાડા હતી, એક રૂપિયો આલે ને હોમાં 10 રૂપિયા લેવા આવ્યા મારા પાસે ભિખારી. અને મને કી ભિખારી. 2000 રૂપિયા કમાવો તો ખબર હે તમને. બોલો
એ માં
અરે માં
માતાજી,
બરાબર ભિખારી જબર મળ્યા હો મંદિરે આપણે આ ઘણા દાડા દર્શન કરવા આવ્યા તો.
વાત સાચી. હા, 2000 કમાયા દાડાના એટલે શું કહેવાય?
અને આપણે 500 રૂપિયા તો ભિખારી તો આપણે ક્યાં હોઈએ?
હા, એને થોડુંક ભીખ આપવી પડશે ને, કાપા 500 આવી ને એ નહીં આવી.
એ વાત એ સાચી.
તાણ જોડો
ના ભિખારી પૈસા તો હાલવા પડશે.
હા, આઈ ગયા ભિખારીઓ.
ભિખારી
ભિખારી તો તું પેલા ભિખારી હું આખો ભીખ માગ માગ કરી.
લે ભિખારીઓ, તમે હું જે ચશ્મા પહેરું એ ચશ્મા તમારે પહેરવાની તાકાત જ નહીં.
આવો કોકને ભીખમાં આલ્યા છે તને.
હવે 100 રૂપિયા હશે ચશ્મા હશે તો કેટલા ચશ્મા ભિખારી?
100 રૂપિયાના નહીં, 800 રૂપિયાના ચશ્મા અહીં.
ભિખારી જો કા કેટલા વાળો ચશ્મા
તાણ
એટલે આ ભિખારી નહીં કહેવાનું, VIP ભિખારી કહેવાનું.
પહેરે
VIP
તો તાર તો ઓફિસ હશે ભિખારી.
લેવો
ઓફિસ છે, તાર કાઢી લેવું.
કાઢ બાદ નહીં લેવો, આપો આલજી જે આલવું એ
ભિખારી બનવો તો આવી જાય છે.
લે ભિખારી લે ને 10 રૂપિયા તારી ઓકાત છે.
લેજે લ્યા. હા લ્યા, 20 રૂપિયા રાખો.
લે 10 રૂપિયા તો હું પકડું નહીં. લે 100 રૂપિયા હોય તો બોલ, નકર નહીં.
એટલે રાખના જે મળે એ રાખ યાર. હા ભાઈ, અમારે જેટલી વખત એટલા અમે આલ્યા.
લે ભિખારી 100 રૂપિયા પકડ. ભિખારી ભિખારી કેને કોઈ તું?
ઇજ્જત થી હાલવા તો હાલ.
એટલે આલે માતાનું લે ને, ઇજ્જત ઇજ્જત જ છે.
બાકી આપણે, હા, આપણે હે ને VIP ભિખારી.
એટલે આવા ભિખારી હું કદી જોયા નહીં.
તાણ
ચોથી આવ્યો શિખર આવ્યો ભિખારી.
ભીખ લેવી દાદાગીરી કરી રહ્યા.
એના કર એના ભિખારીઓ તો તમે મારા કરતા 500 રૂપિયા કમાવો, હું 2000 રૂપિયા કમાવું.
બસ બસ, આટલો જ. દર્શન બર્શન કરી દી.
હા.
રવિવાર તો તે દર્શન બર્શન કરી જી.
હે માં.
ના પણ હવે
હા હળ.
ઓ બાપુ, હમના હમના
બહુ વેચા હોય
એ તો નહીં ને ભિખારી હે ને.
હમના હમના. ઓ બાપુ, આવો કે આવો.
બોલાવાનું. હરજો ઓટો મારી. બોલે
બાપુ હાલો હાલો, કોક તો હાલો.
ઓ આમાં પાણ જ નહીં.
એટલે કોઈ નહીં અમાર પાસે.
હું હાલે તમે
બાપુ હાલો તમે
હાલ પેલા છૂટા હોય તો
આવું.
પૈસા એ તમે હું નહીં દેખાતા.
પૈસા એવું
તમે માતાજીને 10 રૂપિયા મેલી ના આવ્યા, પણ મને હું બકાવો તમે? 100 રૂપિયા લાવો.
આ તો માજી પૈસા લેવાના
એ આ તો ભિખારી 100 રૂપિયા.
100 રૂપિયા જ નતા. આ VIP ભિખારી છે.
હોય કે અમારો ભિખારી યાર જબર કહેવાય તને.
100 રૂપિયા વટ લાવો, નકર 10 રૂપિયા લેવા એટલે આલું હું તમને. હું આલું 10 રૂપિયા.
લે ને 100 રૂપિયા પાછા લે, 100 રૂપિયા
નહીં,
100 રૂપિયા પાછા લેવાય.
પાછા તારે 100 રૂપિયા પાછા લે બહેન
એટલે નહીં હાલવા તાર પાસે બધા.
હો કે બધા જ નહીં પણ માગર હાલી દે ને ભિખારી નો.
ઉપડો.
મળે ભિખારી હો ભાઈ.
ના 100 રૂપિયા
પેટ્રોલમાં પૂરો પેટ્રોલ પુરાવા તો હાલત છે, ખોટા તો હોય 100 રૂપિયા આલી જાય ભિખારી.
એટલે આ ભિખારી હોય VIP દાદાગીરીથી માગવાનું, કોઈની દબાણમાં નહીં રહેવાનું. બધાનો ધંધો હોય તો આપણા આ ધંધો હોય, બધા હવાના ધંધામાં દાદાગીરી જ કરી. આવજો.
ભલાજી, હવે આપણે પેલી નહેરમાં પાણી આવ્યું ને તે જોતા હટજો.
બોલો. હા,
આજ તો નરવાઈ રવિવાર હતી.
અમે આ વરસાદ વધારે પડ્યો, પાણી છોડ્યું છે ક્યાં નાનું
હા, છોડ્યું છે, કેનાલમાં પાણી છોડ્યું છે ને.
છોડી. વરસાદ વધારે પડ્યો ને એટલે બધા નદી છૂટી ના હોય, છૂટી છે પાણી.
હલો, ઓ બાપુ, હમણાં હમણાં.
આ ચિયો વળી પનોતી બેઠો હોય
સાચી હા, બેઠો વળી હોય. બોલ,
હા, તું લેતા આવજે હો. પણ હો રાતે હોટલમાં જવાનું આપણે ખાવા. હા, આપણે ત્રણ જવાનું.
તો હોટલ હવા નથી ગઈ.
એ હા
તો અમારે ખાવા
બાપુ, હાલો
બોલ, હું એટલે પૈસા જ નહીં અમારા જોડે, અમે હોય જોવા જઈએ.
શું હાલે?
હાલો બાપુ, હવે
પણ હું લેવ તું આના હોય, હું કા બેઠો ઈ હોય કાં?
હું ભીખ માગવા બેઠો. હોવ,
પણ તું ચિયા એંગલથી ભીખ તો લાગતો નહીં મને.
VIP ભિખારી, તાર ભીખ આલવાની હે?
ભીખ તો નહીં આલું હું તને, નહીં આલું.
હા, તો હેડવાન કર, ભિખારી લે 10 રૂપિયા લેવાય તાર
10 રૂપિયા નહીં લેવા, તારો જોતા ઘેર આવી જજે.
કે નહીં? તું આવી જજે મારે ઓફિસે, તાર જોતા હોય.
એમ તો જો, એમ તો તું કેવો ભિખારી છે.
100 રૂપિયા હાલો.
100 રૂપિયા નહીં લે, લે એટલે લેવાના વાજે તું માથા
લે 10 રૂપિયા ભીખ આલો. હું તો
લે, 10 રૂપિયા ના હોય, 100 રૂપિયા હાલો.
100 રૂપિયા નહીં,
100 રૂપિયા ના હોય તાર ગૂગલ પે. હા, લે QR code ના દે, સ્કેન
ગૂગલ પે તું રાખો.
એટલે પણ તારા ચી બેંકમાં ખાતું હ?
કરી. મારે ગમે તે બેંકમાં હોય, હું VIP ભિખારી.
એમ તો તારા શું કરવા તારા વના જોતો 100 રૂપિયા તારા તાણ
મારા લગડો લગીને તું શું કરે?
ભીખ માજીને હું ભીખ માજીને 2000 રૂપિયા દાડાના ભેળા કરું.
એટલે હવે નહેરમાં પાણી આવ્યું છે કે નહીં હવે જોવું પડશે. ના ભિખારી ને ભિખારીઓ
આવી છે, આવી છે. એટલે આ તો ભિખારી મળ્યો.
નાવા જ એટલે હું તળાવમાં તું
હું કોમે ગયો તો
તો કાં કોમી જતો
ના, આ યાત્રા આવી ગયો તો.
તાર ભાઈ કેમ બેઠો એ બેસી જજે મંદિર જોડે જા.
આ મંદિરે કોણ બેઠું?
ભિખારીઓ ગોડા ને બધા આપણે મળી.
આમ
તાર ભાઈ જ છે બેઠો, મને એવું લાગે જાજે.
માર ભાઈ ના હોય, મંદિરે મારું જ છે.
એ તારું હતું તો એ બેસી જા.
મંદિર તારું ક્યાંથી વાત?
કયો બેઠો? આ પેલા કહેતા હતા ના બેહવા દો, ઇલાકો મારો મંદિર વાળો. કયો બેઠો? મને જોવા દે મારા ઇલાકામાં. ઓ કેમ બેઠા?
આઈ એમ VIP ભિખારી.
ઈ કોથી ભિખારી લાગો હો?
હું ભિખારી છું પણ કેવો ખબર? VIP.
આ આ ઇલાકો કનો અલ્યા?
એટલે આ ઇલાકા પર કોઈ તારું નામ લખેલું લે?
નોમ નહીં, 15 વર્ષથી હોય હું બેહું હોય રાજ કરું.
15 વર્ષથી બે.
15 વર્ષથી હોય બેહું.
એટલે 15 વર્ષથી બે તો મને ફરક પડે. આજ મને જગ્યા સારી લાગી, હું બેસી ગયો.
તું ઉભો થા અહીંથી, ઉભો થા. અને તું તો ભિખારી તો લાગતો નહીં, હું ભીખ માંગતો છી?
VIP ભિખારી હું.
કેટલા કમાણો?
અત્યારે 1500 રૂપિયા કમાણું, હવે 500 કમાઈને આપણે ઉપડી જવું અને રાતે વાપરી અને સવારે પેટી બેસી જવાનું.
લા માર જગ્યાને ભાડું લાય.
આનું ભાડું
અડધું ભાડું લાવે બેહવાનું. આ જગ્યા મારી છે, ભાડું લાય તું.
લે હેડવા કઈ એક રૂપિયો ના મળે.
નકા બધું પડાઈ લ્યો અને ભિખારી એસોસિએશનમાં કેસ કરી દિયો, હલવાઈ દિયો.
એટલે તું મારા પર કેસ કરે?
તારા ઉપર ભિખારી એસોસિએશનમાં કેસ કરી દિયો.
લે આ ગોડો હોય ને આટલા બધા કાયદા જોણા આર્યો, હલવાઈ દેવાનો હો મને. આર્યો હું VIP ભિખારી ના આર્યો VIP ગોડો લાગે મને. પૈસા હલવાઈ દે ના કાર્યો મને હલવાઈ દે, હપુચો ચોય નહીં રાખે. એટલે આ ભિખારી એસોસિએશન નું નામ લીધું ને એટલા હું તને અડધા આલું ને કાલો તે નહીં લેતા ને.
હા, તને એટલે જ કહું, તું લાય મારી જગ્યા ઉપર. તને ભીખ માંગવાનો હક નહીં. તમારી જગ્યા ઉપર જઈ જઈને બેહો. આ મારી જગ્યા.
લે પકડ
તું ઉભો થા મારી જગ્યા ઉપર હેડ, મને બેહવા દે.
પૈસા, તને તારા જગ્યાના ભાડું આલી દીધું એટલે ઇજ્જતથી ગયો. હવે હું મારી ગાડી લઈને નીકળું છું.
હા હો, અને ભાડું ગાડી લઈ,
હું મારી ગાડી લઈને નીકળું, હવે ઇજ્જતથી વાત કરવાની.
ગાડી લઈને યાર, ગાડી રાખી તો ભિખારી હાનો કહેવાય તું.
ઓવો ગાડી રાખું. VIP ભિખારી હું.
હા, હેડ હેડ, હલે જતા થાળું બાળું હેડ.
પહેલી વાર કોઈ એવો મળ્યો કે આ ભિખારી મારા જોડે લઈ ગયો પૈસા. આ ગોડો પણ મને માથા ભારે મળ્યો.
મારો ઓળખ્યો મંદિરે પબ્લિક ના આવીને લૂંટતો હતો, મારી જગ્યા ઉપર આવીને આ મારા ગોડાની ક્રેડિટ ખરાબ કરતો હતો. પણ કયો એનો દોયડો કઈ નાખ્યો, 800 રૂપિયા પાડે ને. હું ગોડો નહીં, VIP ગોડો એના આવી ગયેલો હું, ચો ખબર હ.